અને ટીમ મેમ્બરો સ્થળ પરથી ગાયબ થઈ ગયા હતા જેના કારણે પોલીસને પરિસ્થિતિ સંભાળવામાં મુશ્કેલી પડી હતી ઘટના અંગે આયોજકો તરફથી કોઈ સ્પષ્ટીકરણ આપવામાં આવ્યું નથી સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે ઘટના બાદ બંને પક્ષોએ વાતચીત કરી સમાધાન કરી લીધું છે જેના કારણે સત્તાવાર રીતે કોઈ પણ પ્રકારની ફરિયાદ નોંધવામાં આવી નથી જોકે પ્રિ નવરાત્રિમાં થયેલી બોબાલના કારણે હેરાન થયેલા ખેલૈયાઓના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે